ગણપતિ બાપ્પાને એક તો ચૂરમાના લાડુ અને બીજા મોદક બહુ જ ભાવે છે. મહારાષ્ટ્રમાં લગભગ ગણેશ ચતુર્થીમાં મોદક બનાવવામાં આવે છે. આપણે અહીં ચૂરમાના લાડુ, તો આજે આપણે એક અલગ જ મોદક બનાવીશું ગુજરાતી ટેસ્ટ સાથે, જે જોવામાં તમને ચોકલેટ મોદક જેવા લાગશે પણ અંદરથી ખૂબ જ ટેસ્ટી અને બાળકોને નડે નહીં તે રીતે આપણે બનાવીશું. તો ચાલો આજે આપણે બાળકો માટે ગણપતિ બાપાના પ્રિય મોદક બનાવીએ. હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપી ગમતી હોય, મારા વીડિયો જોતા હો તો વધુમાં વધુ શેર કરજો અને હા, મારી ચેનલ ઉપર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારી આવી યુનિક રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મોદક બનાવવા માટે પહેલાં આપણે તેના સ્ટફિંગની તૈયારી કરી લેશું. તેના માટે મેં અહીં કોપરાને ખમણીને લઈ લીધું છે, અંદાજે અડધો કપ, અને ચાર મોટી ચમચો જેટલો ગોળ ખમણીને લઈ લીધો છે, અડધો કપ જેટલો ચણાનો રેગ્યુલર બેસનનો લોટ અને અડધા કપ જેટલી ખાંડ અને ઘી લીધું છે. આ ત્રણેય માપ સરખા રાખવાના છે. હવે એક બાઉલમાં એક પેકેટ જેટલો આપણે દૂધનો પાવડર લઈ લઈશું અને અડધા કપ જેટલી ખાંડ તેમાં નાખી, અડધો કપ જેટલું દૂધ નાખીને ત્રણેય મિક્સ કરી સહેજ પણ ગાંઠા ન રહે અને સરસ એવી ખાંડ પીગળી જાય તે રીતે તેની પેસ્ટ બનાવી લઈશું. મેં અહીં સાકર લીધી છે, તમે ખાંડ લો તો પણ ચાલે. અને હવે ચાલો મોદક બનાવવાના ચાલુ કરીએ. જાડા તળિયાવાળું પેન લઈ લઈશું અને ગેસની ફ્લેમ ઓન કરીને મીડિયમ ગેસ કરી લઈશું. તેમાં આપણે અડધી ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂકવાનું છે, એથી વધારે નહીં. અને જે આપણે કોપરું ખમણીને રાખ્યું છે તે એડ કરીશું. અહીં મેં સૂકું નારિયેળ ખમણીને રાખ્યું છે, તમે લીલું નારિયેળ લઈ શકો અને જે બજારમાં તૈયાર કોપરાનું છીણ મળે છે તે પણ લઈ શકો, ગમે તે ચાલે. કોપરાના છીણને આપણે બેથી ત્રણ મિનિટ માટે શેકી લેવાનું છે. સરસ એવું શેકાઈ જાય એટલે હવે તેમાં આપણે ગોળ જે કતરણ કરીને રાખ્યો હતો ચાર ચમચી જેટલો તે એડ કરીશું. બંનેને મિક્સ કરીને ગોળને બરાબર પીગાળી લઈશું. આવું સરસ એવું સ્ટફિંગ માટેનું એક સરખું મિશ્રણ તૈયાર થઈ જાય અને બંને સરસ એવું થઈ જાય એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આ મિશ્રણને આપણે એક બાજુ ઠંડુ પડવા માટે બીજા વાસણમાં કે થાળીમાં લઈને એક બાજુ મૂકી દઈશું. આપણે જ્યાં સુધી બહારનું પડ બનાવીએ ત્યાં સુધી સ્ટફિંગને ઠંડુ પડવા માટે મૂકી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ફરી પાછું પેન મૂકીને આપણે તેમાં અડધો કપ જેટલું ઘી એડ કરીશું અને બેસન જે અડધો કપના માપથી મેં લીધો છે તે તેમાં એડ કરીશું અને ચમચાથી તેને ઘીમાં બરાબર મિક્સ કરીને સાતથી આઠ મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર શેકી લેવાનો છે. બેસનને એકદમ સરસ એવો શેકવાનો છે, જેથી જ્યારે આપણે તેમાં દૂધ એડ કરીએ ત્યારે સરસ એવો દાણો પડી જાય.
લગભગ પાંચ મિનિટ જેવો સમય થશે એટલે બેસનમાંથી સુગંધ પણ આવવા મળશે અને તેનો કલર પણ થોડો એવો લાલાશ જેવો થઈ જશે. હજી આપણે બે મિનિટ માટે તેને શેકવાનો છે. તમે જુઓ તેમ બેસનનો કલર ફરવા લાગ્યો છે અને સુગંધ પણ સરસ એવી આવવા લાગશે. આવી રીતે ટેક્સચર જ્યારે એકદમ લાલાશ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. દાણો એકદમ છૂટો પડી ગયો છે, તમે જુઓ તેમ. હવે જે આપણે ખાંડ, દૂધ અને મિલ્ક પાવડરનું મિશ્રણ તૈયાર કર્યું હતું તે તેમાં બબે ચમચી એવું થોડું થોડું એડ કરીને આવી રીતે એકાદથી ચમચાથી ચલાવતા જઈશું અને થોડું થોડું દૂધ એડ કરતા જઈશું. બધું દૂધ એકસાથે નથી ઉમેરવાનું, આવી રીતે થોડું થોડું એડ કરીને આપણે મિક્સ કરતા જઈને ઉમેરવાનું છે, જેથી તેમાં ગાંઠા ન પડે અને સરસ એવું દાણેદાર ટેક્સચર તૈયાર થઈ જાય. એટલે આપણે આવી રીતે થોડું થોડું દૂધ એડ કરીને જ તેમાં મિશ્રણમાં ઉમેરવાનું છે. હવે લો ગેસની ફ્લેમ ઉપર આ મિશ્રણને આપણે બે મિનિટ માટે ચલાવશું એટલે આવી રીતે લચકા માવા જેવું મિશ્રણ બનીને તૈયાર થઈ જશે અને ઘી છૂટું પડી જશે. હવે ગેસની ફ્લેમને બંધ કરીને આપણે આ મિશ્રણને એક પ્લેટમાં લઈ લેશું જુદી, અને હવે આપણે તેમાંથી મોદક બનાવવાના ચાલુ કરીશું. મોદક મોલ્ડ લઈ લેશું અને તેને આવી રીતે આપણે ઘીથી ગ્રીસ કરી લેશું અને ગાર્નિશિંગ માટે તેમાં પિસ્તા અને મગજતરીને આવી રીતે આપણે પહેલાં એડ કરી દઈશું, છાંટી દઈશું. પછી ચમચીથી મોદકમાં બંને બાજુ આવી રીતે જે આપણે તૈયાર કર્યો છે માવો તે એડ કરીશું. આવી રીતે ડબ્બી બંધ કરીને આંગળીથી વચ્ચે જગ્યા કરી લેશું, જેથી સરસ એવો મોદકનો શેપ આવી જાય ફરતો. અને પછી તેમાં ઉપરથી આપણે અંદર જે સ્ટફિંગ માટે કોપરું શેકીને રાખ્યું હતું તે એડ કરીશું અને ઉપરથી ફરીથી આવી રીતે તેને મોદકના માવાથી ઢાંકી દઈશું અને થોડું એવું પ્રેસ કરીને કરીશું, જેથી મોદકનો શેપ સરસ એવો આવી જાય. અને હવે તમે ખોલીને જુઓ તો એકદમ તૈયાર બજારમાં મળે છે તેવા જ મોદક બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે પણ ગણેશ ચતુર્થીમાં ગણપતિ બાપ્પા માટે કંઈક અલગ બનાવવા માંગતા હો, નવી રેસીપી શોધતા હો તો આ એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ યુનિક રેસીપી છે. મારી રેસીપી ગમતી હોય અને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ગણપતિ બાપ્પા માટે સરસ એવા બધા જ મોદક બનીને તૈયાર થઈ ગયા છે. ચાલો તેને ભોગ ધરાવી લઈએ. તો ચાલો આવી યુનિક રેસીપી સાથે ગણપતિ બાપાના નવા પ્રસાદ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.